આજે જે દર્દનાક ઘટના બની છે, જેની કોઈ શબ્દોમાં આપણે વાત ન કરી શકી, એ ઘટનામાં જે રીતે સરકાર રૂટીન સામાન્ય રીતે લેવાતા પગલાઓ લઈ રહી છે અને જેમ મોરબીનો મચ્છુ ડેમ હોય, પછી હરણીના ડેમની અંદર ઓળકીની અંદર બનેલો બનાવ હોય, સુરતનો બનાવ હોય, એ જ રીતે રાજકોટમાં બદલી અને માત્ર બદલી કરીને અને નાના નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરીને એસઆઈટીની રચના કરીને સરકાર શું કરવા માગે છે એ તમને લોકોને સ્પષ્ટ દેખાઈ આવે છે કે સરકારનો જો ઈરાદો હોય તો એને શું કરવું જોઈએ. તમે નહીં, કોર્ટે કીધું જ કે આમાં કમિશનરનું નામ કેમ નથી? આ હું નથી કેતો, ગુજરાતની હાઈકોર્ટના જજ કહે છે. તો હજી સરકારને કેના શબ્દોથી ઉઠવાનું છે એ પ્રશ્ન કોંગ્રેસ પૂછી રહી છે કે આવતી ભયાનક ઘટનાની અંદર અને અક્ષમ્ય બેદરકારી, ગુનાહિત બેદરકારી, આવી બેદરકારી દાખવવા પછી જે સ્થળે ચાર ચાર વર્ષથી આ ગેમ ઝોન ચાલતું હોય, કોઈ પણ જાતની પરમિશન ના હોય, જીઈબીનું કનેક્શન મળી જતું હોય, એક્ઝિટ ના હોય, ખાલી ઇનસાઇડ જ હોય, એક પણ જગ્યાએ વેન્ટિલેશન ના હોય, આવી જે સ્થિતિમાં ચાર વર્ષ ચાલવા દીધા પછી જે અધિકારીઓની નજર નીચે ચાલ્યું હોય, જ્યાં પદાધિકારીઓ અવારનવાર જતા હોય, તો નાનો કર્મચારીને તમે સસ્પેન્ડ કરીને શું મેસેજ દેવા માંગો છો એ મારે સરકારશ્રીને સવાલ કરવો છે આપના મારફત. અમારી સ્પષ્ટ માંગ છે કે જેના આધારે તમે આ રાજકોટની અઢાર લાખની પબ્લિકને છોડીને જાઓ છો, એ બંને કમિશનર કોર્પોરેશનના હોય કે પોલીસ કમિશનર હોય, એના ભરોસે તમે એના અધિકારીઓ કામ કરતા હોય છે, એના ભરોસે તમે રાજકોટની અઢાર અઢાર લાખ પબ્લિકને છોડીને જાઓ છો. એ પબ્લિકના વડા એના ચાર વર્ષ સુધી એ શું કરતા હતા? કાલે પરેશભાઈએ જે વાત કરી વાત મને બહુ ગમી છે કે અત્યારે જે આઈએએસ ઓફિસર છે એ એડમિનિસ્ટ્રેટર નથી, એ માત્ર ઇવેન્ટ મેનેજર થઈ ગયા છે. એ જે ઇવેન્ટ મેનેજર છે એનું એફઆરઆઈમાં નામ કેમ નથી એ કોંગ્રેસ સ્પષ્ટ માગણી કરે છે.